ગુડ ઇવનિંગ, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મજામાં છો? આઈસી રાજકોટની યુટ્યુબ ચેનલ ઉપર આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હું અને હિરેન સાહેબ હાર્દિક સ્વાગત કરીએ છીએ. જે કોઈ વિદ્યાર્થી મિત્રો લાઈવ આવી ગયા છે તે તમામ વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દેજો, વિડીયોની લિંકને મેક્સિમમ શેર કરી દેજો. આજ તો ખુશીનો આનંદ, ખુશીનો માહોલ, આનંદનો માહોલ. તમે બધા વિદ્યાર્થી મિત્રો અત્યાર સુધી જેની રાહ જોઈને બેઠા હતા સાહેબ કે રેવન્યુ તલાટી, રેવન્યુ તલાટી, દરરોજ રાતના કરંટ અફેર ભણાવતો હોય તો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો મને પૂછે કે સાહેબ રેવન્યુ તલાટી કબ આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે, ક્યારે આવશે? મેં કીધું રેવન્યુ તલાટી આવી જશે બેટા, ચિંતા કરમાં, આવશે ત્યારે હું તને માહિતી પહેલો વહેલો આપવા આવીશ. તો સાહેબ આજે રેવન્યુ તલાટી જે છે તેની માહિતી આવી ગઈ છે. તમામ પ્રકારની માહિતી જે છે એ સરકાર દ્વારા એક સરસ મજાનું આરઆર બહાર પાડવામાં આવ્યું છે અને આરઆરના માધ્યમથી તમામ પ્રકારની માહિતી આપી દેવામાં આવી છે. નોટિફિકેશન આવી ગયું છે સાહેબ, નોટિફિકેશન આવી ગયું છે. ખાસ કરીને આપણે જોવા જઈએ વિદ્યાર્થી મિત્રો તો તમે જેની રાહ જોઈને બેઠા હતા એવું નોટિફિકેશન રેવન્યુ ડિપાર્ટમેન્ટનું સચિવાલય ગાંધીનગર આજે જ 22 તારીખે 22 મે 2025ના રોજ આવી ગયું છે. તો જલ્દી જલ્દી બધા વિદ્યાર્થી મિત્રો વિડીયોને લાઈક કરી દો, વિડીયોની લિંકને મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દો. તલાટી, રેવન્યુ તલાટી સાહેબ બે પાર્ટની અંદર એક્ઝામ લેવાની વાત છે સાહેબ.
હાજી સાહેબ,
એક પ્રિલિમિનરી એક્ઝામ લેવાશે, એક મેઇન્સ લેવાશે. મેઇન્સની અંદર 3 પેપર છે, જ્યારે પ્રિલિમની અંદર 200 માર્ક્સનું એક સિંગલ ઓબ્જેક્ટિવ ઓએમઆર સીટ વાળું જે ઓએમઆર વાળું જે પેપર છે એ લેવાનું છે.
સિંગલ પેપર છે સાહેબ.
સાથે સાથે ઘણી બધી માહિતી પણ આપી છે કે 40% માર્ક્સ લેવા કમ્પલસરી છે.
હાજી સાહેબ,
જો 40% માર્ક્સ નહીં લ્યો તો તમને ફી પરત નહીં ઓકે, મેઇન્સ આપવી હશે તોય 40% માર્ક્સ લેવા કમ્પલસરી છે.
ફી પાછી નહીં આપે, ફરજિયાત છે.
આવા અમુક નિયમો પણ છે, તો આ નિયમો જાણવાના છીએ. આ નિયમોને આપણે ખાસ કરીને યાદ રાખશું, પ્લસ એનો અભ્યાસક્રમ પણ સાથે સાથે આપી દીધો છે સાહેબ, તો એ અભ્યાસક્રમને પણ જોઈ જઈએ.
હાજી સાહેબ,
તો આ બધા વિદ્યાર્થી મિત્રો જે છે એ જલ્દી જલ્દી લાઈક કરી દો, વિડીયોની લિંકને મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરી દો. રાઈટ, હવે આપણે જો આની અંદર આગળ વધીએ સાહેબ તો ખાસ કરીને સાહેબ પોઈન્ટ આપ્યા છે. રાઈટ, આ પોઈન્ટની અંદર એને ઘણું બધું કીધું છે. Short title and commencement.
હાજી સાહેબ,
This rules may be called the revenue talati class 3 competitive exam rules 2025.
3
એટલે કે અત્યારે વર્ષ 2025ના જે નવા રિક્રુટમેન્ટ રૂલ્સ છે રેવન્યુ તલાટી માટેના, એ આ રૂલ્સ અહીંયા આપણને જાહેર કરેલા છે.
નવા.
ઓકે, આ રૂલ્સની અંદર જો સાહેબ વાત કરીએ તો આગળ જે છે ઘણી બધી નોર્મલ વાતો ઘણી બધી કરેલી છે. જેમ કે આપણે જોતા જઈએ Right, they shall came into force on the date of their publication of the official gazette.
Official gazette એટલે આ તારીખથી
Official gazette માં જ્યારે પબ્લિશ થશે ત્યારથી આ લાગુ થઈ જશે.
પડી જશે.
In this rules unless the context otherwise required. Okay, એમાં એપેન્ડિક્સ આપ્યા છે, એપેન્ડિક્સની અંદર બીજી બધી માહિતીઓ આપેલી છે. ઓકે સાહેબ, હવે જો આની અંદર આપણે વાત કરીએ તો પેલા વેલા તો આવે છે કે મોડ ઓફ એક્ઝામિનેશન.
મોડ આવે છે
હા, કે તમારી એક્ઝામ જે છે એ બે પાર્ટમાં લેવાશે. કેટલા પાર્ટમાં લેવાશે? બે પાર્ટની અંદર.
બે ભાગની અંદર.
સાહેબ, અહીંયા બહુ સરસ મજાની ડિટેલમાં વાત કરી છે કે mode of examination, mode of એક્ઝામિનેશનની વાત કરી છે.
Nation
તો examination shall be held in two successive stage, એટલે કે તમારી આ રેવન્યુ તલાટીની પરીક્ષા જે છે સાહેબ એ બે પાર્ટની અંદર લેવાશે.
two successive stages,
કેટલા પાર્ટમાં લેવાશે?
બે ભાગની અંદર લેવાશે.
બે ભાગની અંદર લેવાશે. બધા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાનથી સાંભળજો. રાઈટ, રેવન્યુ તલાટી, બરાબર, અહીં લખી જ દઉં ક્લાસ
તલાટી 3
3, આના નવા રિક્રુટમેન્ટ રૂલ્સ. આ તમારી જે પરીક્ષા છે બે પાર્ટમાં લેવાશે. પહેલો પાર્ટ, બીજો પાર્ટ. પહેલો પાર્ટ હશે એને આપણે પ્રાથમિક પરીક્ષા કહેશું અથવા તો પ્રિલિમિનરી એક્ઝામ કહીએ છીએ. જ્યારે બીજો પાર્ટ તમારો મુખ્ય પરીક્ષાનો હશે. કેનો હશે? મુખ્ય પરીક્ષાનો હશે. એટલે એ તમારા બે પેપર આવશે. પહેલા તમે પ્રાથમિક પરીક્ષા આપશો, આ પ્રાથમિક પરીક્ષાની અંદર તમે પાસ થશો અને પછી તમે જે છે એ મુખ્ય પરીક્ષા આપવા માટે લાયક ઠરશો. મુખ્ય પરીક્ષાની અંદર કેટલા પેપર છે, પ્રાથમિક પરીક્ષાની અંદર શું છે, કેટલા માર્ક્સ છે, એ બધી વસ્તુ આપણે ડિટેલમાં જોતા જઈએ. ચલો ઓકે, આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. આની અંદર જોઈએ તો પ્રિલિમિનરી એક્ઝામ એમસીક્યુ વાળી હશે અને મેઇન્સ એક્ઝામ ડિસ્ક્રિપ્ટિવ હશે. એવી ચોખવટ કરી જ દીધી છે કે પ્રિલિમિનરી એક્ઝામ જે છે તમારી એ કેવી હશે? તો કે એમસીક્યુ બેઝડ હશે, એમસીક્યુ વાળી હશે. જ્યારે મુખ્ય પરીક્ષા જે છે તમારી એ ડિસ્ક્રિપ્ટિવ એટલે કે વર્ણનાત્મક હશે. કેવી હશે? વર્ણનાત્મક, કે જે તમારે લખવું પડશે, પેપર લખવાના આવશે. તો અહીંયા આટલી ક્લિયરિટી લોકોએ પહેલા જ આપી દીધી છે કે તમારી બે સ્ટેજમાં લેવાશે સાહેબ, એક પ્રાથમિક અને એક મુખ્ય.
આજી
એક એમસીક્યુ બેઝડ હશે, એક વર્ણનાત્મક હશે.
વર્ણનાત્મક, હેતુલક્ષી અને વર્ણનાત્મક છે.
હેતુલક્ષી અને વર્ણનાત્મક આવી રીતના લેવાશે. ઓકે, આગળ વાત કરીએ. Okay, the mains examination shall be conduct for final selection of candidate for the post of revenue talati class 3. એટલે કે તમે મુખ્ય પરીક્ષાની અંદર જો મેરિટમાં આવ્યા તો તમારું સિલેક્શન રેવન્યુ તલાટીના ક્લાસ 3 સ્વરૂપે તમારું સિલેક્શન કરવામાં આવશે, પ્રિલિમિનરી એક્ઝામના આધારે નહીં.
નહીં,
Okay, primary examination and mains examination shall be held in manner as specify in the appendix B and C. એટલે કે એપેન્ડિક્સ બી અને એપેન્ડિક્સ સી આની પાછળ જ જોડેલું છે, હમણાં આપણે ત્યાં જઈએ. એની અંદર આપેલી માહિતીના આધારે તમારી પરીક્ષાનું આયોજન થશે.
એટલે એમાં એમ કીધું સાહેબ, એપેન્ડિક્સ બી ની પ્રમાણે છે પ્રિલિમ નો સિલેબસ છે અને એપેન્ડિક્સ સી પ્રમાણે છે એ મેન્સ નો સિલેબસ છે.
અને સી મેઇન. ઓકે, હા, હવે સાહેબ, the scheme and syllabus, the scheme and the syllabus of the preliminary examination shall be specified in the appendix B and the scheme of the mains examination shall be specified in the appendix C.
સિલેબસ B
એટલે કે સ્પેસિફિક કરી દીધું છે કે બી ની અંદર તમારો પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ આપ્યો છે અને સી ની અંદર તમારો મુખ્ય પરીક્ષાનો સિલેબસ આપેલો છે.
મુખ્ય પરીક્ષાનો સિલેબસ આપ્યો છે.
જ્યારે વાત કરીએ, syllabus for the same shall be specify in the appendix D. The detail of syllabus for the topic of paper 3 on the general studies, એટલે કે જે પેપર મુખ્ય પરીક્ષા છે એમાં એક જનરલ સ્ટડીઝનું 150 માર્ક્સનું પેપર છે અને એનો ડિટેલ સિલેબસ એપેન્ડિક્સ ડી માં આપેલો છે.
બી આપેલો છે.
ઓકે, હવે એક પ્રશ્ન થશે કે સાહેબ, કઈ એક્ઝામ કઈ ભાષામાં દઈ શકાય અથવા તો કઈ લેંગ્વેજમાં દેવી પડશે?
હાજી સાહેબ.
તો medium of the preliminary examination and mains examination shall be specify in the relevant appendix to this rule.
rule.
એટલે કે આ રૂલ્સની અંદર જે બી, સી અને ડી એપેન્ડિક્સ આપ્યું છે એની અંદર જ એની ભાષાનું પણ વાત કરેલી છે. ઓકે, આવી રીતના આપણે છેક સુધી જાય તો સાહેબ, આવી બધી માહિતી જ આપેલી છે.
હાજી સાહેબ.
રાઈટ, વચ્ચે ડિટેલ શું છે એ બધી બાબતો આપણે ચર્ચા કરી લેશું. રાઈટ, એક 40% વાળો ક્રાઇટેરિયા છે કે જે કંઈ પ્રિલિમરી પરીક્ષા તમે જે ભરો છો, રાઈટ, આ પ્રિલિમરી પરીક્ષાની અંદર તમારે જો 40 માર્ક્સ આવે છે, કેટલા?
ફી વાળો. હા.
200 માર્ક્સનું પેપર છે પ્રિલિમરી એક્ઝામનું. કેટલા માર્ક્સનું પેપર છે? 200 માર્ક્સનું. તો આ 200 માર્ક્સમાંથી જો તમે 40 માર્ક્સ મેળવો છો, 40%, 40% ગુણ મેળવો છો, તો જ તમે જે પ્રિલિમરી એક્ઝામ આપવા માટે જે ફી ભરેલી છે તમે, એ ફીસ તમને પાછી મળવા પાત્ર છે, મળવા પાત્ર છે. તમે જો પરીક્ષા દેવા નથી જ જતા તો નહીં જ મળે, પણ જો તમે આની અંદર 40% ગુણ મેળવો છો તો તમને તમારી ફી મળવા પાત્ર છે. અને પ્લસ 40% ગુણ મિનિમમ ક્રાઇટેરિયા છે સાહેબ, 40%, તો જ તમે મેન્સ માટે શું અપિયર થઈ શકશો.
હાજી સાહેબ. એપિયર થઈ શકશો.
40% પ્લસ મેરિટ બનશે, એટલે 40% તો લેશો તો જ પાસ ગણાશો, બાકી તો ફેલ જ ગણાશો.
હા.
રાઈટ, આવી વાત કરેલી છે સાહેબ. હવે ડાયરેક્ટ એને જે મહત્વની બાબતો છે ને, એ સૌથી વધુ મહત્વની બાબતો જોવા જઈએ તો એ સૌથી છેલ્લે આપેલી છે, એપેન્ડિક્સ બી, એપેન્ડિક્સ સી.
હાજી સાહેબ. અને સાહેબ, બેચલર્સ ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએટ છે સાહેબ, એ કમ્પલસરી થઈ ગયું છે.
ગ્રેજ્યુએશન એ તો સાહેબ કમ્પલસરી થઈ ગયું છે. રાઈટ, જો a candidate of admission of the examination shall have attained not less than a minimum age of 20, એટલે કે 20 વર્ષથી ઓછી ઉંમરનો ન હોવો જોઈએ, and shall not have attained the maximum age prescribed in the relevant recruitment rules.
ઘણા મિત્રોનો છે પાછો ફોન આવતો. relevant rule એ આવશે, નીચે છે આપેલો છે.
એટલે કે તમને જે એજ ક્રાઇટેરિયા આપવામાં આવે છે સાહેબ, એ ક્રાઇટેરિયા પ્રમાણે તમે મેક્સિમમ એજ સુધી આની એક્ઝામ આપી શકો, પણ 20 વર્ષથી નાની ઉંમરનો કોઈ વ્યક્તિ આ પરીક્ષા આપી શકશે નહીં.
નહીં.
ઓકે, જે ડિસિઝન હશે છેલ્લે બોર્ડનું માન્ય રહેશે, એ બધી વાત કરેલી છે સાહેબ.
જગ્યાના સાહેબ 5 ગણા છે એ લેવાવાના છે.
યસ, એ કહી દઈએ. યસ, જગ્યાના 5 ગણાની પણ વાત કરેલી છે.
5 times of the number of vacancy, જગ્યાના 5 ગણા છે સાહેબ.
yes, ઓકે. હવે એ એક મહત્વની બાબત, પણ મેં એવું કીધું કે આને સિલેબસ સમજાવીને છેલ્લે એ બાબત ઉપર જઈએ.
હા, અચ્છા,
જો પ્રાથમિક પરીક્ષા તમે આપો છો, પ્રાથમિક પરીક્ષાની માની લ્યો, તમને સમજાવવા માટે કહું કે માની લ્યો ઉદાહરણ તરીકે 100 જગ્યા, 100 જગ્યા છે રેવન્યુ તલાટીની. કેટલી જગ્યા છે? 100. ઓકે, માની લ્યો કે 1000 વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપે છે, 1000 પ્રાથમિક પરીક્ષા, રાઈટ? માની લ્યો 1000 માંથી 700 વિદ્યાર્થી મિત્રો પાસ થાય છે પ્રાથમિક પરીક્ષાની અંદર, પણ 700 700 ને નહીં બોલાવે. જગ્યા કેટલી છે? 100. તો 100 ના 5 ગણા વિદ્યાર્થી મિત્રો, કેટલા? 100 ના 5 ગણા વિદ્યાર્થી મિત્રોને મુખ્ય પરીક્ષા માટે બોલાવવામાં આવશે. એટલે કે જેટલી જગ્યા છે એના 5 ગણા વિદ્યાર્થી મિત્રો મુખ્ય પરીક્ષા આપશે, મુખ્ય પરીક્ષા આપશે.
બોલવામાં આવશે.
ચલો,
આમાં સાહેબ કેવી વિચિત્ર વાત છે. ગ્રુપ બી નો જે મેન્સ નો સિલેબસ છે એમણે prelim નો નાખ્યો અને ગ્રુપ એ નો મેન્સ નો સિલેબસ છે એને પાછો મુખ્યમાં નાખ્યો છે.
yes yes sir, yes
એટલે સીસી સાહેબ ગ્રુપ બી ની તૈયારી કરતા હોય ને સાહેબ, એને આ બધા લોકો છે મસ્ત મજાની પ્રિલિમની આની તૈયારી થઈ જાય.
yes, આરામથી થઈ જાય સાહેબ. એટલે કે હવે ઓલમોસ્ટ કેવું થઈ જાય ખબર કે તમે કોઈ, યસ, બધી બાબતો એક જગ્યાએ છે, સાથે મળે છે.
સેમ થઈ ગયું સાહેબ બધું.
પણ એક મહત્વની બાબત એ છે કે વિદ્યાર્થી મિત્રોને છે ને હવે એક બાબતથી છુટકારો મળ્યો મેથ્સ રિઝનિંગથી. આ જે મેથ્સ રિઝનિંગની પાછળ જે પાગલ છે હતા ને બધા, એને થોડોક અહીંયા રેવન્યુ તલાટીમાં થોડોક છુટકારો આપ્યો છે.
હા, હાજી સાહેબ.
હાવ નથી આપ્યો, પણ થોડોક.
બંધારણ સાહેબ બહુ કામ લાગશે તમારું આનું.
યસ, બધી જગ્યાએ સાહેબ. અને વાત કરીએ, હમણાં આપણે જઈએ સિલેબસ ઉપર જ જઈએ છીએ.
બહુ સાહેબ વેટેજ આપી દીધું છે બંધારણ ને, એટલે બધા વિષયને સમાન ન્યાય આપ્યો છે સાહેબ આ વખતે એમણે.
યસ, બધા બધા વિષયોને સમાન ન્યાય આપ્યો છે. અને હવે જે પ્રેક્ટિસ વાળી વાત છે, આવી ગયો.
હવે આવશે સાહેબ, આ આખી જગ્યાનું છે રિઝર્વનું, હવે આવી ગયો છે.
ઓકે, જો આ તમારો પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ છે, રાઈટ? તમારા બધા વિદ્યાર્થી મિત્રો, કોઈને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. પ્રાથમિક પરીક્ષાનો તમારો સિલેબસ છે, રાઈટ? 20 વર્ષ મિનિમમ અને મેક્સિમમ જે તમારા જે ક્રાઇટેરિયા પ્રમાણે તમને મળતી હોય એ હમણાં કહી દઉં છું. જય મકવાણા. જો આ તમારા પ્રાથમિક પરીક્ષાનો સિલેબસ આપી દીધો છે. હવે પ્રાથમિક પરીક્ષાના સિલેબસની અંદર વાત કરવામાં આવે વિદ્યાર્થી મિત્રો, તો તમારે ટોટલ 200 માર્ક્સનું પેપર છે, રાઈટ? અને તમને કુલ 3 કલાક આપવામાં આવે છે. એટલે આપણે એક એક વસ્તુને સમજતા જઈએ. કુલ 3 કલાક આપશે, 200 માર્ક્સનું પેપર છે. એમાં પેલો વિષય છે તમારો ગુજરાતી. કયો છે? ગુજરાતી. 20 માર્ક્સનું રહેશે. ગુજરાતી કેટલા માર્ક્સનું રહેશે વિદ્યાર્થી મિત્રો? 20 માર્ક્સનું રહેશે. ઓકે, બીજો વિષય તમારો છે ઇંગ્લિશ. તો ઇંગ્લિશ એટલે ગુજરાતી ઇંગ્લિશ ગ્રામર, વ્યાકરણ સાદી ભાષામાં કહું તો.
યસ,
અને આપણી પાસે ઊભા જ છે ગુજરાતી ગ્રામર વાળા સાહેબ. તો સાહેબ, જરાક માહિતી આપજો ગુજરાતીની અંદર છંદ, સમાસ,
હાજી સાહેબ. છંદ, સમાસ, અલંકાર છે સાહેબ, નિપાત છે, સાદું, સંયુક્ત, મિશ્ર વાક્ય છે. સાહેબ સૌથી વધારે માર્ક કાપતું હોય ને તો સાહેબ શબ્દ ભંડોળ, સમાનાર્થી, વિરુદ્ધાર્થી.
શબ્દ ભંડોળ, વિરોધાર્થી.
અને સાહેબ સૌથી વધારે જો સાહેબ અત્યારે બેલીફની પરીક્ષા કોઈ પણ આપણે મસ્ત મજાનું કરીએ તો સાહેબ જોડણીની અંદર સાહેબ સૌથી વધારે માર્ક છે એ કપાય છે અને એ પૂછાય.
100% સાહેબ. હમણાં જ જે પરીક્ષા ગઈ એમાં 50 માર્ક્સનું ગુજરાતી.
50 માર્કનું સાહેબ બેલીફની અંદર હતું. અને સાહેબ આપણે જે વર્કશોપ કરાવડાવ્યો અને આપણે જે આખી બેચ કરીને વિદ્યાર્થીઓ કહેતા હતા કે ભાઈ આઈસી જેવું છે કોઈ બનાવી જ ના શકે.
ઓકે સાહેબ, ગુજરાતી અને ઇંગ્લિશ બંને 20-20 માર્ક્સનું છે. ઓકે, એના પછી વાત કરીએ પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન ને ઇકોનોમિક્સ.
સાહેબ આ ત્રણે ત્રણ તમારા ડાયરેક્ટ વિષય આવી ગયા છે.
સાહેબ આવી ગયા. પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન અને ઇકોનોમિક્સ તમારે ટોટલ 30 માર્ક્સનું છે વિદ્યાર્થી મિત્રો.
History, geography, culture. હવે તમે જે છે ને સૌથી મોટો માથાનો દુખાવો તમારો હતો ઇતિહાસ, જિયોગ્રાફી ને કલ્ચર.
30 માર્ક નું થઈ ગયો
આ ત્રણે ત્રણને ભેગું કરીને 30માં પૂરી દીધું છે.
સાહેબ. આ એકલું વિચારો.
હા, ઇતિહાસની અંદર તમે જો, એમાં પાછું ગુજરાત ભારત બંને, પ્રાચીન લઈ લ્યો, મધ્યકાલીન લઈ લ્યો, આધુનિક લઈ લ્યો, ગુજરાત ભારત બે લ્યો, ગાંડા થઈ જાવ, જાજુ બધું વાંચવું પડે.
હા,
એટલે હવે તમે તમારી નોર્મલાઇઝ તૈયારી હશે ને હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચરમાં, તોય ચાલશે 30 માર્ક, કારણ કે વેટેજ ઘટી ગયું.
તો પણ હા, હાજી સાહેબ.
એના પછી વાત કરીએ તો સાહેબ, એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેકનોલોજી અને information and technology, science and information technology એટલે
information technology આપ્યું છે. IT એટલે એક જાતનું સાહેબ કોમ્પ્યુટર જેવું થઈ ગયું.
યસ, અને સાયન્સ એટલે સાયન્સ it means કે સાયન્સ એન્ડ ટેક નથી, જનરલ સાયન્સના અર્થમાં પણ આ સાયન્સ લઈ શકે છે.
જનરલ સાયન્સ,
અને એન્વાયરમેન્ટ, પર્યાવરણ તમારું 30 માર્ક્સનું.
પર્યાવરણ 30 માર્કનું છે.
સાહેબ, ખાલી કરંટ અફેર 30 માર્ક્સનું કરી નાખ્યું. તમે બધા જલસા કરજો મારા વાલા.
શું સાહેબ, રોકડા સાહેબ તમારા આ તો માર્ક
હા, 30 માર્ક્સનું કરંટ અફેર કરી નાખ્યું છે, તમે બધા જલસા કરજો મારા વાલા, ખૂબ જલસા કરજો.
રોજ રાત્રે આવે એના તો રોકડા મળી જાય.
હા, એટલે તમારે કરંટ અફેરની કોઈ ચિંતા કરવાની જ નથી. 30 માર્ક્સનું ખાલી કરંટ અફેર છે સાહેબ, એકલો સબ્જેક્ટ.
યસ, એકલો સાહેબ.
આમાં સૌથી વધારે વેટેજ આનું છે, કારણ કે મેથ્સ રીઝનિંગ ટોટલ 40 માર્ક્સનું છે, તો બેના 20 20 ગણીએ.
હાજી સાહેબ, 100%.
ઓકે
બીજા નંબરે સાહેબ આવે બોલો, અને એને સૌથી મોટા મોટો, આ તો બે ભેગું છે ને 30 માર્ક નું એકલું ફર્સ્ટ નંબર સાહેબ કરંટ અફેર.
સાહેબ, બધી જગ્યાએ આમાં સૌથી વધારે વેટેજ હોય ને તો કરંટ અફેરનું. જો ગુજરાતી 20 માર્ક્સનું, ઇંગ્લિશ 20 માર્ક્સનું, સિંગલ સિંગલ સબ્જેક્ટ.
કરંટ અફેર 20 માર્ક નું. હાજી,
અહીંયા પોલિટી, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, જાહેર વહીવટ અને ઇકોનોમિક્સ 30 માર્ક્સનું.
ત્રણ. હા, બરોબર છે.
ઓકે, તો ત્રણેયના 10 10 થઈ ગયા.
ત્રણેયના 10 10, આનાય 10, આનાય તે 10.
હિસ્ટ્રી, જિયોગ્રાફી, કલ્ચર તો કે 10 10 થઈ ગયા. એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ એટલે કે અને, એન્વાયરમેન્ટ એટલે પર્યાવરણ, સાયન્સ એટલે વિજ્ઞાન and information and technology single handedly 30 marks તમને અપાવતો વિષય.
હા, અને information તો સાહેબ single handed 30 mark. વાહ સાહેબ,
અને કરંટ અફેર એટલે રોકડિયા માર્ક મારવાલા.
એકલો એકલો પણ એકડો,
હા, અને અહીંયા ખાલી કરંટ અફેર જ લખ્યું છે પાછું. હા, અને એવું નથી લખ્યું કે જીકે, એટલે ઈ તમે ભૂલી જાજો, કારણ કે જીકે જેવું આમાં કઈ છે નહીં.
ઓનલી કરંટ અફેર. યસ, આમાં કાંઈ નથી.
એટલે થોડુંક હવે મેચ્યોરિટીથી જોજો.
ના, બે ભાઈઓ ભેગા
મેથ્સ અને રીઝનિંગ 40 માર્ક્સ. હા, આનું વેટેજ સાહેબ ઘટી ગયું. વિદ્યાર્થી મિત્રો કંટાળી ગયા હતા સાહેબ, આખો દિવસ પ્રેક્ટિસ કરી કરી કરી.
હાવ ઘટાડી દીધું સાહેબ. નકરી ઈ જ કરે.
વિદ્યાર્થી મિત્રોને કેવું હોય કે થોડુંક આપણે સાંભળીને યાદ રાખીએ, થોડુંક જોઈને યાદ રાખીએ, થોડુંક વાંચીને યાદ રાખીએ.
હાજી સાહેબ, સાચું છે,
મેથ્સ અને રીઝનિંગ એક એવો સબ્જેક્ટ કે જેમાં વિદ્યાર્થી મિત્રો મહેનત કરવી જ પડે.
ગણવું પડે સાહેબ. સાચું સાહેબ,
ફેકલ્ટી ગમે એટલી સારી હોય, ફેકલ્ટી ગમે એટલું ભણાવી દે, વિદ્યાર્થી મિત્રો જ્યાં લગીન બોલપેન અને પાટી લઈને નો બેન ત્યાં લગીન ભેગું ન થાય.
ત્યાં સુધી ન ભેગું થાય, ન ભેગું થાય.
પ્રેક્ટિસનો વિષય સાહેબ. હવે આ તમારી ટોટલ માર્ક્સ જાય છે તમારા કેટલા? 200, 200 માર્ક્સ.
200 માર્ક સાહેબ
અને આ 200 માર્ક્સ માટે તમને 3 કલાક આપવામાં આવશે. પ્રિલિમિનરી એક્ઝામની અંદર એમસીક્યુ હશે.
પ્રિલિમ છે આ. હાજી, એમસીક્યુ.
શું હશે? એમસીક્યુ,
એજ લિમિટ ધર્મદીપસિંહ ઓછામાં ઓછી 20 વર્ષ હોવી જોઈએ.
રાઈટ?
ઓકે,
ચલો, આ ભારત ગુજરાત બંને બેટા, ભારત ગુજરાત બંને, ભારત અને ગુજરાત બંને.
હા, બધું આવી ગયું ભારત ગુજરાત.
આમાં ભારત ગુજરાત બંને. હવે કોઈ મને એવું ન પૂછતા સાહેબ ઇતિહાસ ખાલી ગુજરાતનો કલું કે ખાલી ભારતનો, બટા બધું ગુજરાત ભારત બંને. ભૂગોળ ગુજરાત ભારત બંને, સાંસ્કૃતિક વારસો ગુજરાત ભારત બંને.
હાજી,
હા, એટલે બધું બંનેમાં જ આવે. હવે આ તમારી સાહેબ એની પ્રિલિમ છે.
અમુક સાહેબ પાછા.
આ પ્રિલિમની અંદર 0.25 તો નેગેટિવ છે.
હાજી સાહેબ,
હજી જોઈએ નીચે આ પ્રિલિમની પરીક્ષાની અંદર જોઈએ તો શું કીધું કે objective type preliminary examination shall consist of multiple choice questions, MCQ based તમારી પરીક્ષા રહેશે.
એને લખેલું છે. હાજી,
Medium of examination shall be in Gujarati for all topic except topic of the English. English સિવાયનું તમારું બધું ગુજરાતીમાં રહેશે, દર વખતે ફિક્સ જ હોય.
હા, English
Every question shall be a 1 marks, એટલે 200 પ્રશ્ન હશે, 200 માર્ક્સ હશે, 3 કલાક હશે, એક પ્રશ્ન 1 માર્કનો હશે.
એક માર્ક.
ઓકે, તો candidate shall have to attempt all questions. તમારે બધા પ્રશ્ન એટેમ્પ કરી શકો છો. Every attempt questions with incorrect, એટલે જો તમે જવાબ ટીક કર્યો અને ખોટો પડે તો તમારા 0.25 નેગેટિવ થશે. કેટલા થશે
સાચામાંથી 1.25 છે સાહેબ.
સાહેબ? જીવ તો લાખનો, મયરો હવા લાખનો.
હા, 1.25 લાખ નો,
જીવ તો લાખનો, મરે તો હવા લાખનો.
લાખ નો.
સાચો પડે તો લાખ રૂપિયા મળે ને જો મરી ગયો, ખોટો પડ્યો તો હવા લાખ લઈ જાય, મીન્સ કે સવા માર્ક લઈ જશે.
સાચું છે, સાચું છે સાહેબ.
In every question there shall be one options not attempt, એટલે કે તમને ઈ ઓપ્શન્સ આપશે અને તમે ઈ જે છે, સોરી, તમે જો ઈ ક્વેશ્ચન્સ એટેમ્પ નથી કર્યો તો પણ તમારા 0.25 નેગેટિવ થશે. It means કે તમને જે ઈ ઓપ્શન્સ આપે છે એ ટીક નથી કર્યો તમે પરીક્ષાની અંદર.
હાજી સાહેબ,
તમને બધાને ખબર કે આવી રીતના એ, બી, સી, ડી અને ઈ તમને આવડે છે તો તમે એ ટીક કર્યો, પણ નથી આવડતો, હાલો કદાચ તમને નથી આવડતો તો તમે એમનું મૂકી આવ્યા, તોય કાંઈ ટીક નહીં કર્યું હોય તોય 0.25 ગયા. બે ટીક કરી આવ્યા તોય 0.25 ગયા. ખોટો ટીક કર્યો તોય 0.25 ગયા. એટલે સાચો આવડે તો ટીક કરો, બાકી પછી ઈ ઠપકારી આવવાનો. શું ઠપકારી આવવાનો? ઈ. ચલો, હવે સાહેબ આ પ્રિલિમ પૂરી થાય, રાઈટ?
હાજી સાહેબ.
ઓકે, આ પ્રિલિમની અંદર બીજી કોઈ એને મહત્વની બાબત કીધેલી નથી. ઓકે, આ પ્રિલિમ જ્યારે એક્ઝામ પૂરી થાય એટલે તમારી આવશે મેઇન્સ.
મેન્સ
મુખ્ય પરીક્ષાનું માળખું જોવા જાય, વિદ્યાર્થી મિત્રો કોઈને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. એમાં ત્રણ ટોટલ પેપર છે: Gujarati language skill, English language skill અને જનરલ સ્ટડીઝ. ગુજરાતી 100 માર્ક્સ, ઇંગ્લિશ 100 માર્ક્સ અને જનરલ સ્ટડીઝ 150 માર્ક્સ,
ભાષા સજ્જતા કીધું છે સાહેબ, ગુજરાતી ભાષા સજ્જતા, અંગ્રેજી ભાષા સજ્જતા.
રાઈટ?
સાહેબ જો ત્રણ ત્રણ કલાક
હા, 3 કલાક, 3 કલાક અને 3 3 કલાક, ત્રણ પેપર રહેશે તમારા.
આ ગ્રુપ એનો સાહેબ બેઠો સિલેબસ આપી દીધો ગ્રુપ એ.
ઓકે, હવે આની અંદર શું પૂછશે સાહેબ એ તો આપણે હવે એને ડિટેલમાં જે છે, આ સી છે, એપેન્ડિક્સ ડી માં આનો ડિટેલ સિલેબસ આપેલો છે.
હાજી સાહેબ, હાજી સાહેબ. આપેલું શું શું છે ને
યસ, આની અંદર ગુજરાતીનું પેપર ને જીએસ નું પેપર જે છે જનરલ સ્ટડીઝ નું, એ તમારે ગુજરાતીમાં લખવાનું છે, ઇંગ્લિશનું ઇંગ્લિશમાં રહેશે અને ગુજરાતીમાં એક ટોપિક આવશે, ગુજરાતીમાંથી ઇંગ્લિશ કરો, એ તમારે ઇંગ્લિશમાં લખવાનો રહેશે.
ગુજરાતીમાં. હાજી સાહેબ.
ચલો જો, ગુજરાતી મુખ્ય પરીક્ષાનો સિલેબસ કેવો રહેશે? તો કે નિબંધ આપશે ત્રણ પૈકી કોઈ પણ એક, આશરે 200 શબ્દમાં લખવાના. એમાં વર્ણનાત્મક હોય, વિશ્લેષણાત્મક હોય, ચિંતનાત્મક હોય, સાંપ્રત સમસ્યા ઉપર આધારિત, એટલે કરંટ અફેર બેઝડ, રાઈટ?
વિશ્લેષણાત્મક હોય.
તો આના 10 માર્ક્સ હશે. કેટલા હશે?
10
10 માર્ક્સ. વિચાર વિસ્તાર હશે, કોઈ પંક્તિ આપી હોય, કોઈ કાવ્યની પંક્તિ ઉઠાવી હોય, કોઈ વાક્ય આપ્યું હોય.
મસ્ત આપ્યું હોય સાહેબ, સમજાયું હતું. તમે રે સુકુરુનું પૂમડું, અમે અત્તર રંગીલા રે સદા.
આ તો બસ હવે
આનું છે ને સાહેબ, આનો વિચાર વિસ્તાર કરવાનો હોય.
આને તમારે, તમે શું સમજાય પંક્તિથી તમારે કહેવાનું છે સાદી ભાષામાં.
સાચું છે,
તમે તમારી રીતે, તમારી મૌલિકતાથી તમે તે ગમે તે આનો વિચાર વિસ્તાર કરી શકો.
કરી શકો.
ઓકે, 100 શબ્દમાં કીધો છે. કાવ્ય પંક્તિઓ કે ગદ્ય સૂક્તિઓ આપી હશે, 10 માર્ક્સ. ઓકે, પછી આપી છે સંક્ષેપી, જો કે જરાક ઉપર વયા જાય સાહેબ, સંક્ષેપીકરણ, આપેલા ગદ્યખંડમાંથી 1/3 ભાઈ ઉપર કેવડો મોટો પેરેગ્રાફ આપ્યો હોય એને તમારે સીધો ત્રીજા ભાગનો 33% કરી નાખવાનો, પણ બુદ્ધિથી કરવાનો, એમનું ન.
સંક્ષેપીકરણ 1/3 ભાગમાં. હા, આમ નામ સાહેબ નહીં આપવાનું. આ પીએસઆઈ વાળા બહુ કર્યું સાહેબ.
આ ગદ્ય સમીક્ષા ઉપર એક પેરેગ્રાફ આપ્યો હોય એ વાંચી અને પ્રશ્નના જવાબ આપવાના.
હા, સૌથી હેલા મેલું સાહેબ. આ
હા, 5 માર્કનું છે. આ સંક્ષેપીકરણ એ 10 માર્ક્સનું.
પેલાના માર્ક ઘટે.
પ્રચાર માધ્યમો નિવેદનો તૈયાર કરવા 200 શબ્દમાં 10 માર્ક્સ.
10 માર્ક છે સાહેબ.
પત્ર લેખન આપ્યો છે, અભિનંદન શુભેચ્છા, જેમ કે તમે તલાટી રેવન્યુ તલાટી પાસ થઈ ગયા છો, બરાબર, તો અહીંથી તમને સાહેબ પત્ર લખે, તમને શુભેચ્છા પાઠવતો કે મારા વહાલા વિદ્યાર્થી, તમારી આ મહેનતને આ અંતે હવે તમને સફળતા મળી છે, એટલે આ તમારો વિશ્વાસુ તમારો લોકચાહક સાહેબ, એવું બધું એમ.
હા હા,
તો આવું બધું તમને શુભેચ્છા વિનંતી કે અમારી શેરીની ગટર તૂટી ગઈ છે તો સરપંચ સાહેબને નમ્ર નિવેદન છે કે સરપંચ સાહેબ આ ગટર હમી કરાવો, આનાથી રોગચાળો ફેલાય છે, મારું બાળક બીમાર પડી ગયું છે, એવું બધું વિનંતી ફરિયાદ કરતા વગેરે પત્ર તમે કરી શકો.
વાહ સાહેબ વાહ.
ઓકે, ચર્ચા પત્ર, વર્તમાન પત્રના પ્રજાના પ્રશ્ન, સાંપ્રત સમસ્યાઓ, વ્યક્તિગત અભિપ્રાય પર રજૂ થતું ચર્ચા પત્ર 200 શબ્દમાં 10 માર્ક્સમાં.
ના પ્રશ્નો.
અહેવાલ લેખન આપ્યો છે સાહેબ 200 શબ્દમાં 10 માર્ક્સમાં.
હા
ભાષાંતર આપ્યું છે. જો અહીંયા છે ને ગુજરાતીના પેપરમાં અંગ્રેજીમાં એક પેરેગ્રાફ આપશે, એ અંગ્રેજીના પેરેગ્રાફને તમારે ગુજરાતીમાં કન્વર્ટ કરી દેવાનો છે, બરાબર.
હા,
એવી રીતના ભાષાંતર 10 વાક્ય, ટ્રાન્સલેશન 10 વાક્યમાં.
ટ્રાન્સલેશન છે
પછી ગુજરાતી વ્યાકરણ સાહેબ, આવો આવો પટમાં આવો, આમ પ્રશ્નમાં આમાં આ એમસીક્યુ વાળા નહીં હોય, ઉપર આપ્યું હોય છે અને એનું તમારે એમ કહેવાનું કે છંદ કયો, નીચે લખવાનું સમાસ કે જોડણી છૂટી પાડજો, વાક્ય સુધી, એવું બધું.
20 માર્ક નું સાહેબ. આમાં સાહેબ વિકલ્પ નહીં રહ્યો સાહેબ, ડાયરેક્ટ સીધો જવાબ આપવાનો છે. નહીં. હા, ચોખ્ખું હો સાહેબ. રૂઢિપ્રયોગના અર્થ બરોબર છે કે ભાઈ ખિલ્લો થઈ જવું એટલે કે ઉભો રહી જવું, બરોબર.
ઊભો રહી જાય.
કહેવતોનો અર્થ અને વાક્ય પ્રયોગ. અને સાહેબ આમાં કહેવતે સાહેબ હેલી નો પૂછ્યો, અઘરી પૂછે. સૂઠને ગાંગડે ગાંધી થવું, લ્યો ખબર ન પડે હું છું નહીં.
હા,
પછી સમાસનો વિગ્રહ કરી નાખી તેની ઓળખ આપવી, એટલે જો એની ઓળખ આપવાની કયો, એનો વિગ્રહ કરવાનો સાચો અને એની ઓળખ આપવાની કયો સમાસ છે બે.
બે પૂછશે એમાં સમાસમાં, અલંકાર બે પૂછશે.
છંદ છે સાહેબ બે પૂછશે, અલંકાર છે બે પૂછશે.
અને પાછું ક્લિયરલી કહી દીધું છે. સૌથી મહત્વની બાબત એ છે કે તમને કહી દીધું છે કે અમે સમાસ બે પૂછશું.
હાજી, ચોખ્ખું કહી દીધું. હાજી,
આમાં કેવું હોય ઘણાને કે મને સમાસ ફાવતા હોય તો હું સમાસ જ કરી રાખું, મને સાહેબના છંદ મજા આવે હું એની પાસે છંદ જ ભણીને રાખું, છંદ એ છંદ, છંદ એ છંદ.
સાચું છે સાહેબ, સાચું છે.
પણ છંદ બધી જગ્યાએ ભેગા નહીં આવે. યમ નત ભલગા એક એકાદ બે આવડી જાય તો ઘણાય.
બે જ આવે.
યમાતા માતા રાતા રાજ એ બધું આપણે એકાદી તમે લિમિટમાં એમ બધી વસ્તુ તમને આવડવી જોઈએ, પણ બધી વસ્તુમાં તમારે સાહેબ નથી થવાનું, પીએચડી નથી કરવાનું.
હાજી સાહેબ,
એના માટે છંદ તો કે બે, અલંકાર તો કે બે, શબ્દ સમૂહ માટે એક શબ્દ તો કે બે, યસ, જોડણીની શુદ્ધિ તો કે બે, લેખન શુદ્ધિ ભાષા શુદ્ધિ તો કે બે, સંધિ જોડો છોડો બે, વાક્ય રચનાના અંગો અને વાક્યના પ્રકારમાં વાક્ય પરિવર્તન.
જવાબ આવા જોવે ખાલી આપડે બસ. બે બે. હા
તો આ તમને ટોટલ કેટલા માર્ક્સનું છે?
સાહેબ, 100 માર્ક થયા એટલે 20 માર્ક નું ઈ વ્યાકરણ નો પોર્શન આખો.
એ નથી જોતો સાહેબ, તમે એમ જોવો છો, હું એમ જોઉં છું કે પ્રિલિમરી એક્ઝામમાં 20 નું ગુજરાતી અને 20 નું આ ટોટલ 40 થાય.
હાજી, વિચારો સાહેબ, 40 માર્ક
હા, એકવાર ભણ્યા પછી તમને 40 માર્ક મળે છે
100% સાહેબ વ્યાકરણ હો માત્ર.
માત્ર વ્યાકરણ. હાલો, ઓકે, આવી જ રીતના સેમ ટુ સેમ સાહેબ ઇંગ્લિશમાં છે, સેમ ટુ સેમ, કોઈ જ જાતનો બદલાવ નથી.
વાહ સાહેબ,
Essay, letter writing, report writing, same to same એનું English, formal speech, precise writing, આ રીડિંગ કોમ્પ્રિહેન્સિવ, રાઈટ?
પાક્કું સાહેબ. formal speech, હા સાચું છે, એટલે સંક્ષેપીકરણ.
અને એવી જ રીતના ઇંગ્લિશની અંદર હા
આખું ગ્રામર નો સાહેબ, આમાં તે 20 માર્ક નું છે. ટેન્સીસ, વોઇસ, નેરેશન, ટ્રાન્સફોર્મેશન, એ જ વસ્તુ છે સાહેબ.
એ જ વસ્તુ સાહેબ, રાઈટ? ઓકે,
જો આમાં સાહેબ ટ્રાન્સલેશન આનું ગુજરાતીમાંથી અંગ્રેજીમાં કરો.
ગુજરાતીમાંથી અંગ્રેજી કરવાનું. હવે સાહેબ આવે જેની વિદ્યાર્થી મિત્રો રાહ જોઈને બેઠા હતા, 150 માર્ક્સનું, 150 માર્ક્સનું તમારે જીએસ, 150 માર્ક્સનું જીએસ નું પેપર, રાઈટ?
હુકમનો એકો સાહેબ, હુકમનો એકો છે સાહેબ.
150 માર્ક્સના જીએસ ના પેપરની અંદર જો અહીં લખી દીધું છે ગુજરાત તથા ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાતને પ્રાધાન્ય રાખીને, રાઈટ?
હા, દેશની ભૂગોળ,
ગુજરાત તથા દેશની ભૂગોળ એટલે ભારતની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, વર્તમાન પ્રવાહ, 30 માર્ક્સનું.
ટેકનોલોજી, પાછું 30 માર્ક નું આવ્યું છે.
ટોટલ કરંટ અફેર 60 માર્કનું છે તમારું.
60 માર્ક નું આવ્યું છે.
પ્રિલિમરી એક્ઝામની અંદર 30 માર્ક્સનું કરંટ છે અને મુખ્ય પરીક્ષાની અંદર 30 માર્ક્સનું કરંટ છે, એટલે ટોટલ કેટલા માર્ક્સ છે?
60 માર્ક થયા સાહેબ.
60 માર્ક્સ થયા.
વાહ.
ઓકે, એની આગળ જો આપણે વાત કરીએ વિદ્યાર્થી મિત્રો માટે, યસ, આગળ જોઈએ પ્રાદેશિક, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય.
બંધારણ સાહેબ 20 માર્ક.
જો અહીં ત્રણે ત્રણ કીધું છે, પ્રાદેશિક એટલે કે ગુજરાત, રાષ્ટ્રીય એટલે કે દેશ લેવલનું અને આંતરરાષ્ટ્રીય એટલે હવે કોઈ એમ ન કહેતા, આમાં કેમ કે ઘણી વખત એવું થાય કે આપણે કંઈક ભણાવતા હોય એટલે આપણે એવું આદત હોય કે બાળકોને થોડીક અન્ડરસ્ટેન્ડિંગથી સમજાવીએ, એટલે ઇન્ટરનેશનલ લેવલનું ન્યૂઝ હોય ને તો આપણે ભણાવતા હોય ને એમ કે આવો ન્યૂઝ આપને ન પૂછાય.
હા હાજી સાહેબ, સાચું છે.
અહીંયા વાત તો બધી જગ્યાએ એ આ મગજમાં નાખી દીધું કોકે કે પ્રાદેશિક અને રાષ્ટ્રીય જ કરવાનું.
જો આવી ગયું. તમારી સાહેબ રીલ એક બનાવી હતી મસ્ત મજાની સાહેબ આના વિશે.
આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, જેમ કે અત્યારે હું તમને એક્ઝામ્પલ આપું ભારત અને પાકિસ્તાનના સમય,
હા, તમે સાહેબ બહુ રીલ હતી ને બહુ વાયરલ થઈ હતી સાહેબ એ રીલ.
રાઈટ? આના જેવી ઘણી બધી બાબતો છે, રાઈટ? તો આ બધી આંતરરાષ્ટ્રીય મહત્વની ઘટનાઓ, કોઈ એક્સરસાઇઝ છે, કોઈ ચક્રવાત આવેલું છે, એવું ઘણી બધી વસ્તુઓ રીતના પૂછાય. ભારતીય રાજ્ય વ્યવસ્થા અને બંધારણ પાછું 20 માર્ક્સનું અહીંયા.
વાહ સાહેબ,
ભારતીય અર્થતંત્રના આયોજન 15 માર્ક્સનું.
15 માર્ક નું સાહેબ,
જાહેર વહીવટ, શાસન, સરકારની યોજનાઓ અને વિષયના જાણ 20 માર્ક્સ, રાઈટ?
20 માર્ક. ઓહો
તો આવી રીતના આ તમારા બધા સિલેબસના વેઇટેજ છે. હજી આગળ જઈએ.
સાહેબ, તમારા માથે આમ કહેવાય ને હવે આમાં હિમાલય જેવી જવાબદારી આવી ગયો સાહેબ વિદ્યાર્થીઓને.
અરે સાહેબ, સાહેબ, મેજોરિટી બધું આપણે ફાવે જ છે એવું છે.
તો જાહેર વહીવટ, શાસન, સરકારશ્રીની યોજનાઓ વિશે જાણકારી સાહેબ 20 માર્ક.
યસ, જાહેર સેવામાં શિસ્ત અને નીતિમત્તા, એથિક્સ 10 માર્ક્સનું એથિક્સ પણ એડ કરી દીધું છે અને એ જાહેર સેવામાં કીધું છે શિસ્ત અને નીતિમત્તા, રાઈટ?
એથિક્સ, ઓહો સાહેબ, આખું જીએસ તમારું. હાજી,
એટલે એ બહુ કઈ અઘરો ટોપિક નથી, તો બહુ ઇઝી ટોપિક છે.
સહેલું છે.
હવે જો આની અંદર કેવી રીતના પ્રશ્ન પૂછતી જવું સાહેબ, આ સૌથી મહત્વની બાબત.
હા
તમારા જે 150 માર્ક્સનું, જે તમારું 150 માર્ક્સનું જીએસ નું પેપર છે, આ 150 માર્ક્સના જીએસ ના પેપરની અંદર એક માર્ક વાળા તમને 10 પ્રશ્ન પૂછશે, જેના ટોટલ માર્ક થશે 10, એટલે વન લાઇનર પ્રશ્ન હોય છે, રાઈટ? કે ભાઈ આ યુદ્ધ કયા બે રાજાઓ વચ્ચે થયું, તમે લખવાનું આ યુદ્ધ આ રાજા અને આ રાજા વચ્ચે. એક્ઝામ્પલ આપું છું, ઉદાહરણ આપું છું, રાઈટ? આવી રીતના તમને પૂછે કે અનુચ્છેદ 14 શું છે, તો અનુચ્છેદ 14 તમારે ત્રણ ચાર લીટીમાં સમજાવી દેવાનો. કાયદા સમક્ષ સમાનતા અને કાયદાથી સમાન રક્ષણ, ભાગ 3માં આપવામાં આવેલા સમાનતાના અનુચ્છેદમાં અનુચ્છેદ 14 એ આ છે, રાઈટ?
હાજી સાહેબ,
હવે બેઝિક, ઓકે, 2 માર્કની અંદર 10 પ્રશ્ન હશે, જેનું ટોટલ વેટેજ થશે 20.
20
ઓકે, 3 માર્કની અંદર 30 પ્રશ્ન, જેનું વેઇટેજ થશે 90.
30, 90માં, વાહ,
એટલે તમારે સૌથી વધારે ફોકસ કરવાનું રહેશે આ 90 માર્ક ઉપર, કારણ કે ઓલા બે થાય તો વાંચવામાં આવડી જશે, one liner book, MCQ solve કરતા હોય તો આ બે પ્રશ્ન આવડે.
90 માર્કમાં સાહેબ.
સાહેબ, આ 3 માર્ક વાળા 30 પ્રશ્ન જેનો ગુણ થાય છે 90. તમારું ફોકસ આના ઉપર અત્યારથી તૈયારીમાં હોવું જોઈએ. હવે ઓલી લીટીવાળી બુકો મૂકો, હવે કોરા પાના લઈ લ્યો અને કોરા પાનાની અંદર લખવાની શરૂઆત કરી દો, રાઈટ?
નો હાલે.
આગળ વાત કરીએ 5 માર્ક, 5 પ્રશ્ન, નંબર ઓફ ક્વેશ્ચન્સ 6, એટલે માર્ક પર ક્વેશ્ચન 5 માર્ક વાળા 6 પ્રશ્ન અને એનું વેઇટેજ હશે 30, એટલે 5 માર્ક વાળા બહુ ઓછા છે, 6.
6, 5, 30,
બાકી વાત કરીએ તો સૌથી વધારે તમારે ફોકસ રહેશે જીએસ ની અંદર આવી રીતના 1, 2, 3 અને 5, 10, 10, 30, 60, એટલે 10 પ્રશ્ન હશે 1 માર્ક વાળા, બીજા 10 પ્રશ્ન હશે 2 માર્ક વાળા, 30 પ્રશ્ન 3 માર્ક વાળા અને 6 પ્રશ્ન 5 માર્ક વાળા.
6, 56,
ટોટલ માર્ક થશે તમારા
150. 56 પ્રશ્નનો સાહેબ જવાબ દેવાનો બધી રીતના સાહેબ.
56 પ્રશ્ન.
ઈ 56 A to Z પૂછી લેશે.
56 પ્રશ્ન ટોટલ પૂછશે તમને.
ઓલરાઉન્ડર 56 ની છાતી.
કેટલા પૂછશે?
ચાલો
ચલો, હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને કઈ ડાઉટ હોય, કઈ પ્રશ્ન હોય તો અમને પૂછી શકો છો. હવે ફરી વખત એકી સાથે સાહેબ બધી જ વસ્તુ અહીંયા પાછળ બોર્ડની અંદર એકવાર કહી દો.
હાજી સાહેબ, સમજાવી દઈએ. મસ્ત મજાનું સાહેબ કર્યું છે આ. યસ
હા, જો તમારી પરીક્ષા આખી વાત કહી દઉં તમને, આખે આખી શું કીધું છે. પ્રાથમિક પરીક્ષા 200 માર્ક્સની હશે, 200 MCQ હશે, 3 કલાક આપવામાં આવશે, 0.25 તમારા નેગેટિવ માર્ક રહેશે અને 40% માર્ક લેવા કમ્પલસરી છે. તો જ તમને તમારી ફી પાછી મળશે અને તો જ તમે મેઇન્સ માટે અપ્લાય કરી શકશો. ઓકે, આગળ વાત કરીએ મુખ્ય પરીક્ષા. તો આ પ્રાથમિક પરીક્ષાની અંદરથી જેટલી વેકેન્સી હશે, વેકેન્સી જેટલી હશે, જેટલી જગ્યા, એના 5 ગણા વિદ્યાર્થી મિત્રો મુખ્ય પરીક્ષા આપશે, 5 ગણા. મુખ્ય પરીક્ષાની અંદર ટોટલ 3 પેપર હશે, ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસ. ગુજરાતી, ઇંગ્લિશ અને જીએસ. ગુજરાતીનું પેપર તમારું 100 માર્ક્સનું રહેશે, ઇંગ્લિશનું પેપર તમારું 100 માર્ક્સનું રહેશે અને જીએસનું પેપર તમારું 150 માર્ક્સનું રહેશે. આ ત્રણેય પેપર માટે તમને 3-3 કલાક આપવામાં આવશે. આના માટે 3 કલાક, આના માટે 3 કલાક અને આના માટે 3 કલાક. હવે આની અંદર તમારું જે મેરિટ બને છે એ મેરિટ પ્રમાણે તમે ફાઇનલ સિલેક્શનની અંદર તમારું નામ આવશે. That's it. જીએસનું 150 marks છે, એમાં સૌથી વધારે વેઇટેજ કરંટ અફેર, બંધારણ, ઇકોનોમી જેવા સબ્જેક્ટનું આપવામાં આવ્યું છે, રાઈટ? મેન્સની અંદર પર્ટિક્યુલર કહી દીધું છે કે સાંસ્કૃતિક વારસો ફક્ત અમે ગુજરાતનો પૂછશું, બાકી ભારત ગુજરાતના સંદર્ભમાં ઇતિહાસ, ભૂગોળ છે. જ્યારે અહીંયા વાત કરવામાં આવે તો અહીંયા સૌથી વધારે વેઇટેજ અહીંયા પણ બંધારણ, કરંટ અફેર, આ બધા વિષયનું વેઇટેજ છે જે આપણે આગળ અહીં ડિસ્કશન કરી ગયા.
યસ,
અને તમારું મેન્સ જે છે જીએસ 150 માર્ક્સનું પેપર, એની અંદર આવી રીતના રહેશે. 10 પ્રશ્ન 1 માર્કવાળા, 10 પ્રશ્ન 2 માર્કવાળા, 30 પ્રશ્ન 3 માર્કવાળા, 6 પ્રશ્ન 5 માર્કવાળા, રાઈટ? ટોટલ તમારા આવી રીતના અલગ અલગ ડિપાર્ટમેન્ટના માર્ક બનશે ને ટોટલ 150 માર્ક્સ થશે. હાલો, હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને કઈ ડાઉટ, કઈ પ્રશ્ન હોય તો પૂછી લ્યો.
સાહેબ, મસ્ત મજાનું ડિટેલની અંદર આપણે સમજાવ્યું છે. ચાલો, લાસ્ટ યર વાળા પડે છે કે ભાઈ ગ્રેજ્યુએટ પૂર્ણ હોવું જોઈએ. હજી છે જો સિલેબસ જાહેર થઈ ગયો એટલે હવે નોટિફિકેશન આવશે સાહેબ, એટલે આ લોકો હજી સાહેબ ઊંઘતા ન ઝડપાય.
ચલો, હવે કોઈ વિદ્યાર્થી મિત્રોને કઈ ડાઉટ નથી ને?
ચાલો.
કરંટ અફેરમાં તમારું સૌથી સારું છે. ના ના, હવે રેગ્યુલર કરંટ અફેરમાં હજી આપણે એક એટલા માટે સાહેબ, આ મેન્સ માટે તો આપણે એક નવી ચેનલ બનાવી ગઈકાલે જ.
આવી જ જવાનું. યસ સર, સાચું છે.
હા, એટલે એનું પણ હું તમને ટૂંક સમયમાં જ સરસ મજાની સરપ્રાઈઝ આપીશ અને એમાં એવું બધું જ ભણશું હો.
હા,
મોજે દરિયા, મોજે દરિયા સાહેબ.
અનાવરણ કરવાનું છે મસ્ત મજાનું સાહેબ આપણે.
હા, તો આજના